ભગવાન ભોલેનાથે કહ્યું કે જે લોકો આ ચાર પ્રકારના શિવલિંગ પર ચઢાવેલા પ્રસાદને ખાય છે તેમના ઘરમાં દરિદ્રતા પ્રવેશે છે, સુખ અને શાંતિ સઘળું છીનવાઈ જાય છે અને જે શિવલિંગ પર ચઢાવેલું જળ પીવે છે તેમને કેવું ફળ મળે છે. એવું કહેવાય છે કે આ કથા સાંભળવાથી સો વાર શિવલિંગ પર જળ અર્પણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રિય ભક્તો, આજની આ દુર્લભ શિવ પાર્વતી સંવાદની કથા જો તમે અંત સુધી સાંભળી લો તો ચોક્કસ તમને શિવકૃપાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તમે પૂજા કરો છો કે તમને પુણ્ય મળે, પરંતુ કેટલીક ભૂલોના કારણે ઉલટું પાપના ભાગી બની જાઓ છો. જો તમે વચ્ચે જ છોડી દો તો શિવકૃપાની સુંદર તક ગુમાવશો. તેથી કથા પૂરી સાંભળો અને તમારી શ્રદ્ધા વ્યક્ત કરો. એક વખત ભગવાન ભોલેનાથ માતા પાર્વતી સાથે ધરતીલોક પર શિવપૂજા કરતા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરવા ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે માતા પાર્વતીએ નમ્ર સ્વરે કહ્યું, હે પ્રભુ, શિવલિંગ પર ચઢાવેલો પ્રસાદ ખાવો જોઈએ કે નહીં? જે લોકો શિવલિંગ પર ચઢાવેલું જળ પીવે છે તેમને પુણ્ય મળે છે કે પાપ? મારો ત્રીજો પ્રશ્ન, ખંડિત શિવલિંગની પૂજા કરવી જોઈએ કે નહીં? કેવી રીતે ચઢાવેલા બેલપત્રને તમે ગ્રહણ કરો છો? જો તમને મારામાં પ્રીતિ હોય તો હે દેવાધિદેવ, મારા આ પ્રશ્નોના ઉત્તર આપવાની કૃપા કરો. માતા પાર્વતીના શાસ્ત્રસંમત સુંદર પ્રશ્નો સાંભળી શિવજી અત્યંત પ્રસન્ન થયા. તેમણે કહ્યું, હે ગૌરી, આજે તમે ભક્તોના કલ્યાણ માટે ખૂબ જ મનોહર અને કલ્યાણકારી પ્રશ્ન પૂછ્યો છે, જે જાણીને મનુષ્ય જો મારી પૂજા અનુસાર કરશે તો તેને કોઈ પણ પ્રકારનું પાપ, તાપ, રોગ, દોષ કે દુઃખનો સામનો કરવો નહીં પડે. તેની સર્વ તકલીફો હું સ્વયં હરી લઉં છું. તો હે દેવી ઉમા, આ પ્રશ્નનો ઉત્તર આપવા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેને તમે ધ્યાનપૂર્વક સાંભળો. આને સાંભળવાથી જ મનુષ્યનું કલ્યાણ થાય છે અને તેને મારા જ્યોતિર્લિંગના દર્શનનું ફળ મળે છે. તેના સર્વ પાપ અને સંકટ કપાઈ જાય છે. કૃષ્ણા નદીના પવિત્ર તટ પર આવેલા નંદાપુર ગામમાં ધર્માત્મા અને ધનવાન શેઠ ધનંજય રહેતા હતા. તેમનું હૃદય શિવભક્તિથી ભરેલું હતું. શેઠ ધનંજયની દિનચર્યા મહાદેવના ચરણોમાં ચઢાવેલો પ્રસાદ ગ્રહણ કર્યા બાદ જ શરૂ થતી. રોજ તેઓ પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત નર્મદેશ્વર શિવલિંગની પૂજા કરતા અને તેના પર ચઢાવેલા ફળ અને મીઠાઈને પ્રસાદ તરીકે ગ્રહણ કરતા. એક દિવસ આકાશી વીજળી પડવાથી તેમના ઘરનું છાપરું તૂટી ગયું અને ઘરના મંદિરમાં રાખેલું શિવલિંગ ખંડિત થઈ ગયું. તેમણે તે શિવલિંગને ત્યાંથી હટાવી દીધું. બીજે દિવસે શિવપૂજા કરવાની હતી, પરંતુ શિવલિંગ ઉપલબ્ધ ન હોવાથી તેમણે માટીનું પાર્થિવ શિવલિંગ બનાવ્યું અને રોજ તેની પૂજા કરવા લાગ્યા. શ્રદ્ધાપૂર્વક તેના પર ફળ, ફૂલ, જળ ચઢાવતા અને તે પ્રસાદને શ્રદ્ધાથી ગ્રહણ કરવા લાગ્યા. શરૂઆતમાં બધું શુભ હતું. શેઠ ધનંજયનો વેપાર દિવસે બમણો અને રાતે ચોગણો વધી રહ્યો હતો. તેમનો પરિવાર પણ સુખ સમૃદ્ધિથી ભરેલો હતો, પરંતુ ધીમે ધીમે તેમના જીવનમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી. જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેમના સુખ પર ગ્રહણ લગાવી દીધું હોય. એક ચાંડાલની રોજ શેઠના ઘરના દરવાજે દૂષિત ભોજન ફેંકી જતી, ક્યારેક સડેલી શાકભાજી ફેંકતી, જેનાથી ભયંકર દુર્ગંધ આવતી. આ જોઈને શેઠાણી ખૂબ પરેશાન રહેતી. રોજ તે દૂષિત વસ્તુઓ ઉપાડીને સાફ કરતી, છતાં ઘરનું વાતાવરણ દૂષિત થઈ ગયું. ઘરમાં માખીઓ અને જંતુઓ ઉત્પન્ન થવા લાગ્યા. ઘરમાં હંમેશા દુર્ગંધ રહેવા લાગી. આગળના અઠવાડિયે તેમના વેપારમાં સતત નુકસાન થવા લાગ્યું. દૂરના વેપારીઓએ અચાનક વાયદા તોડી દીધા. માલથી ભરેલા જહાજો વિના તોફાને ડૂબવા લાગ્યા. ગોડાઉનમાં રાખેલા અનાજમાં જંતુઓ લાગવા લાગ્યા. શેઠ ધનંજયે અનેક જ્યોતિષીઓ અને પંડિતોની સલાહ લીધી, પરંતુ કોઈ અચાનક આફતનું કારણ ન જણાવી શક્યું. તેમનું શાંત અને સુખી જીવન અશાંતિનું ઘર બની ગયું. પત્ની અને બાળકોમાં નાની નાની બાબતે ઝઘડા થવા લાગ્યા. રાત્રે ઘરમાંથી વિચિત્ર અવાજો આવવા લાગ્યા, ક્યારેક વાસણો પડવાના, ક્યારેક કોઈની ફુસફુસાટના, ક્યારેક અદૃશ્ય બાળકના રડવાના. ઘરના પાળેલા પશુઓ રાત્રે અશાંત રહેતા. તેમનો શાંત સ્વભાવ ચીડિયો થઈ ગયો. જે ગાય રોજ દૂધ આપતી હતી તેણે દૂધ આપવાનું બંધ કરી દીધું. શેઠ ધનંજય પોતે પણ અસ્વસ્થ રહેવા લાગ્યા. રાત્રે તેમને ભયંકર સપના આવતા, જેમાં પ્રેત જેવી આકૃતિઓ તેમને ઘેરી લેતી. સવારે ઉઠતા તેઓ થાકેલા અને નબળા લાગતા. શરીરમાં બિનજરૂરી દુખાવો રહેતો. ભૂખતરસ ઓછી થઈ ગઈ. તેમનો તેજસ્વી ચહેરો નિસ્તેજ થઈ ગયો. ક્યારેક એવું લાગતું જાણે તેમની પૂજા સ્વીકારાતી નથી. દીવો વારંવાર બુઝાઈ જતો. ધૂપની સુગંધ અચાનક ગાયબ થઈ જતી. શેઠ ધનંજયનું મન વ્યાકુળ થઈ ગયું. તેમણે મહાદેવને અનેક પ્રાર્થનાઓ કરી, વ્રત રાખ્યા, દાનપુણ્ય કર્યું, પરંતુ સ્થિતિમાં સુધારો ન આવ્યો. તેઓ વિચારવા લાગ્યા કે શું તેમની ભક્તિમાં કોઈ ખામી રહી ગઈ? શું મહાદેવ તેમની પૂજા સાંભળે છે કે નહીં? આ દુર્દશા પર શોક કરી રહ્યા હતા ત્યારે એક દિવસ તેમના ઘરે તેજસ્વી બ્રાહ્મણ આવ્યા, જેમનું નામ વિદ્વાન ભદ્ર આયુ હતું. તેઓ વેદો અને પુરાણોના ગહન જ્ઞાતા હતા. તેમના મુખ પર અલૌકિક તેજ હતું. વિદ્વાન ભદ્ર આયુએ શેઠ ધનંજયના ચહેરા પરની ચિંતા જોઈ તેમની પરેશાનીનું કારણ પૂછ્યું. શેઠે એક એક ઘટનાનું વર્ણન કર્યું. તેમણે પોતાની ભક્તિ અને રોજ શિવપ્રસાદ ગ્રહણ કરવાની વાત જણાવી. વિદ્વાન ભદ્ર આયુએ શાંત ભાવે બધું સાંભળ્યું. તેમના મુખ પર હળવી મુસ્કાન આવી, જાણે તેમને રહસ્ય સમજાઈ ગયું હોય. તેમણે કહ્યું, હે શેઠ ધનંજય, તમારી ભક્તિમાં કોઈ ખામી નથી, પરંતુ તમારી અજ્ઞાનતાએ તમને આ વિપત્તિમાં નાખ્યા છે. તેમણે સમજાવ્યું કે આ બધું ભૂતપ્રેતોના રાજા ચંડેશ્વરના કોપનું પરિણામ હતું, જે માટીના શિવલિંગ પર ચઢાવેલા પ્રસાદના ગ્રહણથી તમારા પર આવ્યું. શાસ્ત્રો અનુસાર મહાદેવના પ્રતીક શિવલિંગ પર ચઢાવેલો પ્રસાદ ખાવો નિષેધ છે, કારણ કે શિવજીના મુખમાંથી ચંડેશ્વર નામનું ગણ પ્રગટ થયું હતું. ચંડેશ્વર ભૂતપ્રેતોનો રાજા છે. શિવલિંગ પર ચઢાવેલો પ્રસાદ ચંડેશ્વરનો ભાગ હોય છે. તે ગ્રહણ કરવું એટલે ભૂતપ્રેતોનો અંશ ગ્રહણ કરવું. પરંતુ શિવ મહાપુરાણના અધ્યાયમાં સૂતજીએ કહ્યું કે શિવલિંગ પર ચઢેલા પ્રસાદને ફક્ત જોવાથી જ સર્વ પાપ દૂર થાય છે અને જે તેને ગ્રહણ કરે છે તેને ઘણું વધુ ફળ મળે છે. Shiv puran ની વિદેશ્વર સંહિતામાં કહેવાયું છે કે શિવલિંગનો પ્રસાદ ખાવો કે નહીં તે શિવલિંગ કયા પદાર્થથી બનેલું છે તેના પર નિર્ભર કરે છે. જેમણે શિવદીક્ષા નથી લીધી તેઓ બધા શિવલિંગનો પ્રસાદ ખાઈ શકે નહીં. ચંડેશ્વરની વાત કરીએ તો બધા શિવલિંગ પર ચઢેલો પ્રસાદ ચંડેશ્વરનો ભાગ નથી હોતો. જે શિવલિંગ સામાન્ય પથ્થર, માટી કે ચીની માટીથી બનેલું હોય તેના પર ચઢેલો પ્રસાદ બિલકુલ ન ખાવો જોઈએ. આ પ્રસાદને નદી કે જળાશયમાં વહાવી દેવો જોઈએ. ધાતુ કે પારદથી બનેલા શિવલિંગ, સ્ફટિકના શિવલિંગ, જ્યોતિર્લિંગ, સિદ્ધલિંગ, નર્મદેશ્વર લિંગ, જેની વિધિવત સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય તેના પર ચઢેલો પ્રસાદ નિઃસંકોચ ખાઈ શકાય છે. જ્યાં શિવલિંગ સાથે શાલિગ્રામ હોય ત્યાં ચઢેલો પ્રસાદ ખાવાથી કોઈ દોષ નથી. શિવ મૂર્તિ કે શિવજીના ફોટા પર ચઢેલો પ્રસાદ ખાવામાં કોઈ સમસ્યા નથી. આથી શિવની કૃપા પ્રાપ્ત થાય છે. વિદ્વાન ભદ્ર આયુએ કહ્યું, હે શેઠ ધનંજય, આજથી માટીના શિવલિંગ પર ચઢેલો પ્રસાદ ખાવાનું બંધ કરો. તેને પવિત્ર નદી કે જળાશયમાં વહાવો. ઘરમાં ધાતુનું શિવલિંગ સ્થાપિત કરો. નર્મદેશ્વર શિવલિંગને પુનઃ સ્થાપિત કરો અને તેનો પ્રસાદ ગ્રહણ કરો. ખંડિત શિવલિંગની પૂજા કરી શકાય છે, કારણ કે શિવલિંગ શિવજીનું નિરાકાર સ્વરૂપ છે. તે ચાંડાલની માયા હતી. શિવલિંગની પરિક્રમા અડધી જ કરવી જોઈએ, કારણ કે જળધારી પર પગ મૂકવો અશુભ છે. શિવલિંગ પર ચઢેલું જળ પીવું ન જોઈએ, કારણ કે તે મહાદેવને અર્પિત થઈ ચૂક્યું છે. તેને આંખો, કપાળ અને હૃદય પર લગાવવું. બેલપતર ચઢાવતી વખતે ત્રણ પાંદડાવાળું, કટકા વગરનું, ચંદન લગાવેલું, ચીકણી બાજુ નીચે રાખી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ચઢાવવું. બ્રાહ્મણની વાત સાંભળી શેઠ ધનજયે તેમના ચરણોમાં પડી ધન્યવાદ આપ્યા. તેમણે નર્મદેશ્વર શિવલિંગ પુનઃ સ્થાપિત કર્યું. માટીના શિવલિંગનો પ્રસાદ કૃષ્ણા નદીમાં વહાવ્યો. ધીમે ધીમે તેમના જીવનમાંથી અશુભતા દૂર થઈ, વેપારમાં સમૃદ્ધિ આવી, ઘરમાં શાંતિ પાછી આવી, તેમનું સ્વાસ્થ્ય સુધર્યું, ભયંકર સપના બંધ થયા. શિવની કૃપાથી તેમને ચંડેશ્વરના કોપથી મુક્તિ મળી. તેમણે સમજ્યું કે જ્ઞાન અને સાચું આચરણ જ સાચી ભક્તિનો માર્ગ છે. પાર્વતીએ પૂછ્યું, તે ચાંડાલણી કોણ હતી? શિવજીએ કહ્યું, તે પૂર્વજન્મમાં સૌમની નામની બ્રાહ્મણ કન્યા હતી. યુવાનીમાં તેના પિતાએ યોગ્ય બ્રાહ્મણ સાથે લગ્ન કર્યા, પરંતુ તેનું મૃત્યુ થયું. યમરાજે તેના કર્મો જોઈને ચાંડાલ ઘરે જન્મ આપ્યો. નેત્રોની જ્યોતિ વિના, ભૂખથી વ્યાકુળ, હાથમાં લાકડી લઈ ચાલતી, ચાંડાલોના જૂઠા ભોજનથી ભૂખ શાંત કરતી, ગોકર્ણ યાત્રામાં આવેલા મહાજનો પાસે ભીખ માંગતી. કોઈએ તેના હાથમાં બેલની મંજરી ફેંકી, તેણે તેને દૂર ફેંકી. તે મંજરી રાત્રે શિવલિંગ પર પડી. ચતુર્દશીની રાત હતી. તે દિવસે તેને કશું ન મળ્યું, જેના કારણે તેને ભૂખે રહેવું પડ્યું અને તેણે નિરાહાર વ્રતનું પાલન કર્યું અને તેના દ્વારા પરમ આનંદદાયક જાગરણ પણ થયું. સવારે જ્યારે તે પોતાના ઘરની નજીક પહોંચી તો તે મૂર્છિત થઈને પડી ગઈ અને મૃત્યુને પામી. પછી શિવજીની કૃપાથી શીઘ્ર જ શિવગણોએ તેને સુંદર વિમાનમાં બેસાડી શિવલોકના પરમપદે પહોંચાડી. તે જ પુણ્યથી તે ફરી બીજા જન્મમાં મહાબલ શિવના દિવ્ય સ્થાને પહોંચી. ત્યાં તેણે જાગરણ કરી બેલપત્રથી શિવની ઉપાસના અને પૂજન કર્યું. આ રીતે શિવલિંગ પર ભૂલથી બેલપત્ર ચઢાવવાના કારણે એક ચાંડાલણીને શિવલોકની પ્રાપ્તિ થઈ. પ્રિય ભક્તો, ભગવાન ભોલેનાથના મુખેથી આટલી સુંદર કથાઓ સાંભળી, તેનું મહત્વ અને પોતાના પ્રશ્નોના ઉત્તર જાણી માતા પાર્વતી અત્યંત હર્ષિત થયા. તેમણે ભગવાન શિવને વારંવાર નમસ્કાર કર્યા. એક વખત કૈલાસ પર્વત પર, જ્યાં દિવ્ય શાંતિ અને અનુપમ સૌંદર્યનો વાસ હતો, ભગવાન શિવ અને દેવી પાર્વતી એકસાથે બિરાજમાન હતા. સાવન માસનો આરંભ થયો હતો, જ્યારે ધરતી શિવભક્તિના રંગોમાં રંગાઈ હતી.
અને પ્રકૃતિ સ્વયં ભોલેનાથનો અભિષેક કરી રહી હતી. આવા શુભ ક્ષણે દેવી પાર્વતીએ મંદમંદ મુસ્કાન સાથે મહાદેવને પૂછ્યું, હે પ્રાણનાથ, આ સાવન માસ તમારી કૃપા અને શક્તિનું પ્રતીક છે. ભક્તજનો આ માસમાં વિશેષ રૂપે તમારું પૂજન કરે છે અને શિવલિંગ પર જળ ચઢાવી શ્રદ્ધા વ્યક્ત કરે છે. મને કૃપા કરી જણાવો કે સાવન માસમાં એક દિવસ શિવલિંગ પર જળ ચઢાવવાથી કયું પુણ્યફળ મળે છે અને જે લોકો આખો સાવન માસ શિવજીને જળ ચઢાવે છે તેનું કોઈ વિશેષ મહત્વ છે કે તે ફક્ત પરંપરા છે? ભગવાન શિવજીએ ગંભીર અને શાંત દૃષ્ટિથી પાર્વતીને જોઈ મધુર વાણીમાં ઉત્તર આપ્યો, હે પ્રિય પાર્વતી, તમારો પ્રશ્ન અત્યંત ગૂઢ અને કલ્યાણકારી છે. શિવલિંગ મારું સાક્ષાત સ્વરૂપ છે, જેની નિત્ય પૂજા કરનારની હું હંમેશા રક્ષા કરું છું. તમે જોયું કે કેવી રીતે ફક્ત બાર વર્ષની ઉંમરે માર્કંડેયને અમરત્વનું વરદાન મળ્યું. હે પાર્વતી, શિવલિંગ પર જળ ચઢાવવાના નિયમો જણાવતા પહેલા મારા પરમ ભક્ત ધર્મદાસની એક પ્રાચીન કથા સંભળાવું છું, જે તમે ધ્યાનથી સાંભળો. જે મનુષ્ય આ કથા સાંભળે છે તેને શિવલિંગ પર સો વર્ષ સુધી જળ ચઢાવવાનું પુણ્યફળ મળે છે. જે આ કથાને પૂર્ણ ધ્યાનથી સાંભળે છે, તેનો પ્રચાર કરે છે, તેના દુઃખોનો નાશ થાય છે, તેની દરિદ્રતા દૂર થાય છે અને તે હંમેશ માટે સંસારના મોહમાયાથી વિરક્ત થઈ જાય છે. હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેથી તમે શિવલિંગ પર જળ ચઢાવવાનું વાસ્તવિક પુણ્ય અને તેની પાછળનો ગહન અર્થ સમજી શકો. આ કથા મારા પરમ ભક્ત ધર્મદાસની છે. એક નાના ગામમાં ધર્મદાસ નામનો શિવભક્ત રહેતો હતો. ધર્મદાસ અત્યંત ગરીબ હતો. તેની પાસે ન તો રહેવાનું સારું ઘર હતું, ન પેટ ભરવા પૂરતું અનાજ. તે ભીખ માંગીને જીવન ગુજારતો અને જે મળે તે બીજાઓ સાથે વહેંચવામાં સંકોચ નહોતો કરતો. તેનું એકમાત્ર ધન તેનો અટલ વિશ્વાસ હતો. ધર્મદાસનો દિવસ શિવભક્તિથી શરૂ થતો અને શિવભક્તિમાં જ સમાપ્ત થતો. રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી ગંગા નદીમાં સ્નાન કરતો, ખાલી પેટે માઇલો ચાલી નજીકના જંગલમાં આવેલા પ્રાચીન મંદિરે જતો. આ મંદિર ઘણું જૂનું હતું, સમય સાથે જર્જરિત થઈ ગયું. મંદિરના પૂજારીનું મૃત્યુ ઘણા સમય પહેલા થયું. ગામના લોકો વ્યવસ્થાઓને કારણે મંદિરની સંભાળ નહોતા રાખતા. ધર્મદાસે મંદિરની સંભાળની જવાબદારી લીધી.
તે મંદિરની સફાઈ કરતો, જંગલી ઘાસ કાપતો, શિવલિંગને સાફ કરતો. એક દિવસ સફાઈ કરતા તેણે જોયું કે મંદિરના આંતરિક ભાગમાં તિરાડો પડી હતી, છતમાંથી પાણી ટપકતું હતું. આ જોઈને તેને ખૂબ દુઃખ થયું. ભગવાનનું નિવાસસ્થાન ખંડેરમાં બદલાઈ રહ્યું હતું. તેના મનમાં મંદિરના જીર્ણોદ્ધારનો વિચાર આવ્યો, પરંતુ તેની ગરીબી આડે આવી. તેની પાસે એક પણ પૈસો નહોતો. મંદિરનું સમારકામ તો દૂર, તે પોતાનું પેટ પણ ભરી શકતો નહોતો. છતાં તેણે હાર ન માની. તેણે સંકલ્પ લીધો કે ગમે તે થાય, તે મંદિરનો જીર્ણોદ્ધાર કરશે. ધર્મદાસે ભીખનો નાનો ભાગ બચાવવાનું શરૂ કર્યું. લોકો તેને પાગલ કહેતા, કારણ કે તે પહેલેથી જ ગરીબ હતો, છતાં ખોરાકમાંથી કાપ મૂકતો. પરંતુ ધર્મદાસને કોઈની પરવાહ નહોતી. તેના મનમાં એક જ લક્ષ્ય હતું, શિવમંદિરનું સમારકામ. મહિનાઓ અને વર્ષો વીત્યા. ધર્મદાસે થોડી રકમ એકત્ર કરી. તે એટલી ઓછી હતી કે તેનાથી નાની દિવાલ પણ ન બની શકે, પરંતુ તેની આસ્થા એટલી ઊંડી હતી કે તેણે ક્યારે હિંમત ન હારી. તે રોજ શિવલિંગ પર જળ ચઢાવતો અને શક્તિ આપવા પ્રાર્થના કરતો. ભગવાન ભોલેનાથે પાર્વતીને કહ્યું, હે ઉમા, એક દિવસ ધર્મદાસને ભીખ માંગતા એક શ્રીમંત વેપારી મળ્યો. વેપારી પોતાના વેપારમાં સફળ હતો, પરંતુ ઘમંડી અને કઠોર હૃદયનો હતો. તેણે ધર્મદાસને વ્યંગ કરીને કહ્યું, તમે ફક્ત હાથ ફેલાવતા જાણો, મહેનત કરો તો કંઈ મળે. ધર્મદાસે નમ્રતાથી કહ્યું, મહારાજ, હું મહેનતથી ડરતો નથી, હું શિવની સેવા કરવા માંગુ છું. વેપારીએ મજાક કરતા પૂછ્યું, કેવી સેવા કરશો? તમારી પાસે તો ખાવાનું પણ નથી. ધર્મદાસે મંદિરના જીર્ણોદ્ધારના સંકલ્પ વિશે જણાવ્યું. વેપારી હસ્યો. તેણે કહ્યું, તમે પાગલ થઈ ગયા છો. આ જર્જરિત મંદિરના નિર્માણ માટે લાખો રૂપિયા જોઈએ અને તમારી પાસે તો બે વખતનું ભોજન પણ નથી. ધર્મદાસે કહ્યું, ધનની કમી હોઈ શકે, પરંતુ મારી આસ્થાની નહીં. શિવજી મારો સહારો છે. વેપારીને ગુસ્સો આવ્યો. તેણે ધર્મદાસને અપમાનિત કરી ચાલ્યા જવા કહ્યું. ધર્મદાસ દુઃખી મનથી ગયો, પરંતુ તેના સંકલ્પમાં કમી ન આવી. બીજે દિવસે તે મંદિરે પહોંચ્યો. તેણે જોયું કે ગર્ભગૃહમાં મોટી તિરાડ પડી, જેમાંથી શિવલિંગ પર પાણી ટપકતું હતું. આ જોઈ તેનું હૃદય વિદીર્ણ થયું. તેણે તિરાડ બંધ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ નિષ્ફળ રહ્યો. તે રડવા લાગ્યો અને શિવજીને પ્રાર્થના કરી, હે પ્રભુ, હું તમારી સેવા કેવી રીતે કરું? મારી પાસે કશું નથી. મને શક્તિ આપો કે હું તમારું મંદિર ભવ્ય બનાવું. ત્યારે તેને વિચાર આવ્યો, જો તે પાણીને શિવલિંગ પર પડતું અટકાવી શકે નહીં, તો તેને પવિત્ર આહુતિમાં બદલી શકે.
તેણે જૂનું તૂટેલું ઘડું ઉપાડ્યું, નદીમાં સારી રીતે ધોઈ તિરાડ નીચે રાખ્યું, જેથી ટપકતું પાણી એકત્ર થાય. ઘડું ભરાય ત્યારે તે પાણી શિવલિંગ પર ચઢાવતો. ધર્મદાસે આ દિવસો સુધી ચાલુ રાખ્યું. દિવસરાત મંદિરમાં રહેતો, ઘડું હાથમાં રાખી પાણી એકત્ર કરતો અને ભરાય ત્યારે ચઢાવતો. આમાં તેનું શરીર નબળું થતું ગયું, પરંતુ આત્મા મજબૂત થતી ગઈ. તેની ભક્તિ અને સમર્પણ જોઈ દેવતાઓ પણ આશ્ચર્યચકિત હતા. એક રાત જ્યારે વરસાદ નહોતો, ધર્મદાસ ઊંઘમાં હતો. તેણે સ્વપ્નમાં શિવજીને પ્રગટ થતા જોયા. શિવજીએ કહ્યું, હે ધર્મદાસ, તારી નિષ્ઠા અને ભક્તિથી હું પ્રસન્ન છું. તે અભાવો હોવા છતાં મારા મંદિરની સેવા કરી અને તે જ પાણી મને ચઢાવ્યું. તારી નિષ્ઠા અને સમર્પણ મારા માટે સૌથી મોટું પુણ્ય છે. કાલે સવારે તને એક અદ્ભુત રહસ્યની જાણ થશે. શિવજીએ પાર્વતીને કહ્યું, હે પ્રિય. બીજે દિવસે ધર્મદાસ ઉઠ્યો. તેણે જોયું કે ગર્ભગૃહ સંપૂર્ણ સૂકું હતું. પાણી ટપકવાનું બંધ થયું. તે આશ્ચર્યચકિત થયો. ઉપર જોયું, પરંતુ કંઈ સમજાયું નહીં. પછી નીચે જોયું તો તેને અદ્ભુત દૃશ્ય દેખાયું. જ્યાં તે ઘડું રાખી પાણી એકત્ર કરતો ત્યાં ચમકતો હીરો પડેલો હતો. તે હીરો એટલો મોટો અને ચમકદાર હતો કે તેની ચમકથી મંદિર ઝગમગી ઉઠ્યું. ધર્મદાસને સમજાયું નહીં. તેણે હીરો ઉપાડ્યો. ગામના લોકો પણ તે જોઈ આશ્ચર્યચકિત થયા. આવો હીરો કોઈએ નહોતો જોયો. ખબર રાજા સુધી પહોંચી. રાજાએ ધર્મદાસને મહેલમાં બોલાવી હીરા વિશે પૂછ્યું. ધર્મદાસે પૂરી વાત કહી, કેવી રીતે તેણે ટપકતું પાણી એકત્ર કરી શિવલિંગ પર ચઢાવ્યું અને હીરો મળ્યો. રાજા તેની વાત સાંભળી સ્તબ્ધ થયા. તેમણે જ્ઞાની પંડિતો અને જ્યોતિષીઓને બોલાવી હીરાની તપાસ કરાવી. તેમણે કહ્યું, હે મહારાજ, આ અલૌકિક હીરો છે, જે ફક્ત શુદ્ધ અને નિઃસ્વાર્થ ભક્તિથી પ્રગટ થાય છે. ધર્મદાસની ભક્તિ એટલી શુદ્ધ હતી કે તેણે શિવજીને પ્રસન્ન કર્યા. આ હીરો તેની પ્રસન્નતાનું પ્રતીક છે. ભગવાન ભોલેનાથે કહ્યું, હે દેવી પાર્વતી, રાજાને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેમણે ક્યારે આ મંદિરની સુધ લીધી ન હતી. તેમણે ધર્મદાસ પાસે માફી માંગી અને પૂછ્યું કે તે આ હીરાનું શું કરશે. ધર્મદાસે કહ્યું, આ હીરો મારો નથી, શિવજીનો આશીર્વાદ છે. હું તેનો ઉપયોગ મંદિરના જીર્ણોદ્ધાર માટે કરીશ. રાજાએ તેની મહાનતા જોઈને તેને ગળે લગાવ્યો. તેમણે જાહેર કર્યું કે મંદિરનું જીર્ણોદ્ધાર સરકારી ખર્ચે થશે. હીરો ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવ્યો, જે દૂર દૂર સુધી ચમકતા શિવ મંદિર તરીકે પ્રખ્યાત થયું. થોડા સમયમાં જર્જરિત મંદિર ભવ્ય મંદિરમાં બદલાઈ ગયું. ધર્મદાસે બાકીનું જીવન મંદિરની સેવામાં વિતાવ્યું. તેને ન ધનની લાલસા હતી, ન પદની.
તેની એકમાત્ર ઈચ્છા શિવની સેવા હતી અને જીવનના અંત સુધી તેણે તે કર્યું. હે મારી પ્રિય અર્ધાંગિની, આ કથાથી તું સમજી શકે છે કે શિવલિંગ પર જળ ચઢાવવું એ માત્ર કર્મકાંડ નથી, પરંતુ શ્રદ્ધા, સમર્પણ અને નિઃસ્વાર્થ ભક્તિનું પ્રતીક છે. ધર્મદાસે ગરીબી હોવા છતાં પૂરી શ્રદ્ધાથી મારી સેવા કરી. તેણે માત્ર જળ જ નહીં, પોતાના આત્માનો સાર મને અર્પણ કર્યો. જે ભક્ત પાસે કશું ન હોય તે એક લોટો જળથી મને પ્રસન્ન કરી શકે, પરંતુ તેના મનમાં શુદ્ધ ભક્તિ અને ભાવના હોવી જરૂરી છે. મને આડંબરની જરૂર નથી. સાવનમાં એક વાર પણ શિવલિંગ પર જળ ચઢાવનારના પાપોથી મુક્તિ મળે છે અને તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે નિયમિત જળ ચઢાવે છે તેના સર્વ પાપ નષ્ટ થાય છે. સાવનમાં જળ ચઢાવવું એ શુદ્ધ ભાવનું પ્રતીક છે, જેનાથી ભક્તને અનંત પુણ્ય મળે છે. આ કથા સાંભળી પાર્વતીનું મુખ દિવ્યતાથી પ્રકાશિત થયું. તેમણે હાથ જોડી મહાદેવને પ્રણામ કર્યા, કારણ કે તેમને જળ ચઢાવવાનું વાસ્તવિક મહત્વ સમજાયું. પ્રિય ભક્તો, આ શિવપાર્વતી સંવાદ અને સાવન માસની વ્રતની માહિતી તમને ગમી હશે તો તમારા પ્રિયજનો મિત્રો સાથે શેર કરો અને ઓમ નમઃ શિવાય લખીને જો તમે અમારી ચેનલ સાથે જોડાયા નથી તો કૃપા કરી જોડાઓ. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની કૃપાથી સાવન માસમાં તમારા સર્વ પુણ્યફળોની પ્રાપ્તિ થાય. ઓમ નમઃ શિવાય બોલો. આ કામના સાથે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આગલી કથામાં. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, જય શિવ શંકર.